વાવવાની તૈયારી હાલે, બિયારણ ભરાઈ ગયું છે. નાનો કરે, નાનો કરતા.
લ્યો.
હા, એને.
આ ટોપલું નડે.
કરી લ્યો ગળવાનું.
લ્યો બોટલ.
હવે જવાનું છે વાવવા. ગણેશ ચોથની પહેલાં અમે વાવી દેવું માંડવી. અમે આવી ગયા વાડીએ. હવે કરવાનું છે વાવેતર, એટલે નાળિયેર વધેરીને મુહૂર્ત કરવાનું છે. બતાવું જો કેવું થયું. અમે પરવણ કર્યું હતું, પરવણ કર્યું હતું, એ થઈ ગયું. તો આવું થઈ ગયું ને આ દતાળથી વાવવાનું ટ્રેક્ટરથી આજ વાવી દેવું.
થાય નહીં, એમાં લઈ જવું પડે.
ઓટોમેટિક વાવણી છે, બધું ઓટોમેટિક સેટ થઈ જાય આમાં. આપણે કેટલું વાવવું, કેટલું બી વધારવું, એ બધું ઓટોમેટિક સેટ થઈ જાય. નાળિયેર વધારી નાખ્યું. આગળ તો
13 કિલો થાય તો વાંધો નહીં.
28 કિલો રાખો ને.
પાડવું ન પડે.
નાખી દે, નાખી દો વિડીયો.
નાળિયેર.
પાછું લઈ લે ને થોડુંક આ બાજુ હું રહી ગયું.
તો બી ભરવાની પ્રક્રિયા પૂરી. હવે માપ લઈને ચાલુ કરવાનું છે.
એટલે ક્યાં મૂકજો.
અમારા ગામના એક્સપર્ટ છે ડ્રાઈવર. વાવેતર કરવામાં અમારે ત્યાં નક્કી કર્યું છે કે વીઘે 28 કિલો વાવવાનું, તો એ 28 કિલો જ એક્ઝેક્ટ વવાય, દોઢ મણમાં 2 કિલો ઓછું, એ રીતે વાવેતર કરવાનું. અને આમાં ઓળની સાઇઝ રાખવાની, તો અમારે 128 નંબરની વેરાયટી છે મગફળીની, તો 18ની જાળીએ વાવવાનું હોય, એટલે 18 ઇંચના ગેપે એક ઓળ આવે, એવી રીતે 5 ઓળ આવશે. એક વખત દતાળા આમ જશે ને એટલે એ રીતે વાવેતર થશે. સુકનના બોર્ડ વાવે પપ્પા. આવી રીતે રૂપિયોના સોપારી મૂકવાની હોય વાવેતર પહેલાં. અમારા વાવેતરના શ્રી ગણેશ થઈ ગયા. આ રીતે વવાતો જાય. રાપ તો સારી હાલે નહીં બાબા, બિયારો પડી જાય. ઓલો એનું નિશાની ઓળખતું નથી, કેવું એને નિશાની ઓછું રહી ગયું હતું. હવે કમ્પ્લીટ ચાલે. જો આ રીતે વાવેતર. વાવેતર પછી કેવું હોય કે આગળ ચાસ હોય ને એમાં બિયા નાખવાના હોય, બિયા ઊંડા જતા રહેવા જોઈએ, ભીની જમીન હોય ને એમાં. પછી એ બિયાની ઉપર હે ને વજનથી ધૂળ પડવી જોઈએ. વજનથી ધૂળ પડે ને તો એ દબાઈ જાય, તો ઉગાવો ઝડપથી લઈ જાય, નહીં તો જમીન સુકાઈ જાય ને બી ઉગે નહીં તો ફેલ જાય, એવો કોન્સેપ્ટ છે. એટલે પાછળના બે છે ને એને ઢાંકતા જાય.
અહીંયા અંદર બી જાય તમારા મદદ ના. એવું છે,
હા.
ટોરાતું નથી નહીં?
ના ના, એકલા ખાલી થાય તો. શું લેવા ગયા હતા?
ઓલી પટ્ટી ભૂલાઈ ગઈ હતી બે ઓરણીમાં વચ્ચે નાખવાની આવે ને. હવે આજે નિશાનીયું હતું ને એમાં ટ્રેક્ટરનું વ્હીલ ચાલુ જશે એટલે પરફેક્ટ માપે આ રાપ છે, આમાં ઉગાવો હોય બિયારણ એ કાઢી નાખવાનો હોય, એટલે આ રીતે પાડી દેવાનો. આમાં ખડ ઉગ્યું હોય એ નીકળી જાય. આ રોટરમાંથી બી જાય અંદર.
કઈ 20 નંબર કે બીજી પછી?
હવે આ નિશાની અહીંયા રિટર્નમાં પાડતું જશે નિશાન આ રીતે સીધો સા કાઢી નાખે નહીં.
વાવવાના ફાયદો છે.
તો અમારી માંડવીનું વાવેતર ચાલુ છે. 4 ઉથલ વવાઈ ગયું જો આવી રીતે. હવે પાંચમી ઉથલ આવે છે ટ્રેક્ટર પાછું. હા, 2 કલાક 2.5 કલાકમાં અમે વાવી દીધું. ટ્રેક્ટર ફ્રી ખેતર બતાવો. જો હવે કાલે આમાં હમર રાખવાનો, હમર રખાય જાય એટલે કામ પૂરું.
હા, ટ્રેક્ટરને કંઈ આવજો, આવતી સાલ મળી જાય. <laughs> અમારા ગામના શૈલેષભાઈ છે, એનું વાવેતર આટલા વિસ્તારમાં વખણાય છે. આમાં જો સીધો આ કરવાનો હોય ને એના એ સ્પેશિયાલિસ્ટ છે. આખું લાંબુ ખેતર હોય તો. હા, એક પાણી જોવડાવવાનું છે દારનું, બોરવેલ કરવાનું. આ ભાઈ આવ્યા છે. ક્યાંથી, કયા ગામથી આવ્યા તમે? મોરુકાથી આવ્યા છે. સ્પેશિયાલિસ્ટ છે પાણી ચેક કરવામાં. તો આપણે જોઈએ આમાં ક્યાં છે.
જે જો એ ગાયું વાહે વાપરે.
હમ હમ
કેમ કઈ ગયું? બેઠી બરી ગયું. જો ઓનલાઈન જતું છે એમ. બને ત્યાં લગી છે ને આમ કોરે રે ને એવું કરવું. હું તો અહીંયા જોઈ લઉં. આ બે કટકા પેલા જોઈ લો. બરોબર.
એટલે આ રોડ કેવી રીતે થાય જરા તાંબાના?
એ આગળ નિશાન આવશે ને પછી તમને ખબર પડી જાય.
આ ફૂટ લાગે
હવે તમારી ઊંચાઈ ઉપર
75થી 90 છે પેલું, 165 છે, 215 છે,
75થી 90, પછી 100, હા, અને 1 215.
165, 215.
તો તમે ઓલું લઈ લો, પાણું ને બટકું લઈ લો.
પાણી કેવું સારું?
પાણી સારું.
કેટલાની મોટર હાલે?
આ પાણી ઊંડું છે, પણ હવે એ પાણી અહીંયા આપણે ખરાબ આવે છે, સમજી મોરું એવું આવે. 455 પાણી છે.
એટલું બધું તમારે ન થવું પડે. સારું પાણી કેટલા ફૂટે આવી જાય?
215, ધાર 215 કરવાનું.
200
દાર 215 ફૂટ કરવાનો એમ.
એમની હું તો હરખું
એ ભાંગી જાય.
અને આ નિશાન આવ્યું ને આજુબાજુ કેટલા ઓલામાં કરી શકાય કે એક્ઝેક્ટ ન્યા જ કરવો પડે?
એમાં શું છે, આ હરિયો છે ને એ વચ્ચે જ રાખવાનો.
હા,
પાનું મૂકીએ ને આપણે એ વચ્ચે જ આવવો જોઈએ.
ઓકે, હા હા હા.
નિશાન જે હોય ને.
તો જ એની ઓલું થાય.
લાગી જાય નાનું રે. હા, હળદની માથે મારે ને તો
બેલું લઈ લેવું. આમ આમ ઓલા હેઠા સુધી હાલી ગયા ગોવિંદભાઈ, આપણે આ હેઠા સુધી હાલી જવું.
આમ ઈ બાજુ જવું.
આ નિશાન કરી દઈએ. હવે જ્યારે કરશું ત્યારે અહીં કરશું. નજીકમાં મોટો પથ્થર છે.
આમ ત્રાહું આવે, આમ આવે લાવે ત્રાહું
આ ત્રણ પથ્થરની અંદાજે 3 ફૂટ.
ત્રાહું જ આવે.
હા હા, આમથી વેન આવે એમ.
આમ મારા કવા બાજુ છે નહીં આમ.
હા હા હા, આ પથ્થર મૂક્યો છે એ માપ છે. અહીંથી આવે છે પાણી એમ?
એ કેટલા ફૂટે છે જરીક જોવો તો.
આમ આવે છે. અહીંયા એક બીજું નિશાન મળ્યું છે વેન
એટલે ગોવિંદભાઈ ઓલા કરતા વધારે આવે ને તો જ હોય.
આ તો ઓમ કેટલા ફૂટે છે? 165 છે.
165 ફૂટે.
મને તે જોઈશ તો એમ છે.
આ 165 પડમાં આવે છે ને, હા, એ 175 90નું છે, 165 છે, 215 છે.
એટલે ન્યા કરે કાંઈ કરે કરવાનું અહીંયા પણ પાણી અહીંથી જાય છે.
તાર તો અહીંયા જ કરવાનો છે. આ તો આ પડ કયું છે એમ, કેટલા ફૂટનું પડ છે આ?
હા હા, લાગે અંદાજ આવે
ઓકે,
સત્તર બોલે ને.
એટલે અહીંયાથી આમ પડવાનું જાય છે. ઓલો જે પથ્થર મૂક્યો ને ત્યાં માપ આપ્યું છે 3 ફૂટનું. અલગ અલગ અંદાજ છે કેટલા ઊંડા પાણી છે. 215એ કીધું એમાં સારું પાણી છે. તો ગોવિંદભાઈ, મોરુકા ગીરથી ને?
હા, મોરુકા ગીર,
એટલે કઈ બાજુ આવે?
તાલાળા તાલુકો.
તાલાલામાંથી આવે. તમે ત્યાંથી આવ્યા છો અત્યારે અહીંયા?
અત્યારે તાલાળાથી મોરુકાથી જ આવ્યો છું. તાલાળા તાલુકો, સોમનાથ જિલ્લો.
હમ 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 સોમનાથ જિલ્લો. અને તમે અંદાજિત કેટલાક બોર જોયા છે અત્યાર સુધી?
અહીં ઉમેદમાન બધે જોયા છે.
આ બોર લગભગ 35 વર્ષ ત્યાં હું જોઉં છું.
35 વર્ષ. અંદાજે હજારક જેટલા જોયા છે.
હા, એટલા જોયા છે.
અને સક્સેસ કેટલાક જાય? મેક્સિમમ સક્સેસ 90%.
90% સક્સેસ ગયા છે બોર. હા
અને પછી હાલે પાણી એવું એમ આખું આજીવન?
હા, અત્યારે આખરમાં જ દાર વધારે તો માણસને કરવાના હોય, બાકી શિયાળામાં ગમે ત્યાં મૂકો પાણી આવે.
હા હા હા, શિયાળામાં ચાલે. અને થોડુંક આ તમારી ટેકનિક વિશે કહો ને, આ ટેકનિક શું છે? આ તાંબાના રોડ છે? હમ.
આ ત્રાંબાના સળિયા છે ને આ અમને ગ્રામ
હા,
નીકળી ત્યાં રસ્તામાં આવતો હતો હાલ હાલ
પંચાયતે લઈ દીધા છે.
તમને?
તો હતું તે.
ઓકે
35 વર્ષ અમારી પાસે ગ્રામ પંચાયતે લઈ દીધા છે.
ઓકે, હા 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 હા.
મોરું
એટલે આમાં
ગ્રામ પંચાયતના જેટલા દાર જોયા ને એ બધા હરિયાથી જોયા છે.
હમ ઓકે,
આપણે કોઈ નથી ભૂવા કે નથી કાંઈ. આ એક વૈજ્ઞાનિક છે.
બરાબર. કઈ રીતે થોડુંક સમજાવો તો વિજ્ઞાન કઈ?
આ છે ને આ રીતે સળિયો પકડવાનો છે.
હા હા હા
હા, પછી જ્યાં સળિયો ડોલે પછી અહીંયા આપણે ઊંડી રેન્જ કરવી.
હા,
આ નિશાન મારેલા છે, એ આપણો અનુભવ છે.
ઓકે. આ કેટલું ઊંડું પાણી છે એનું માપ?
હા, કેટલું, હા, એટલે રિંગ હાલતી હોય ત્યાં આપણે બેઠા હોય, આ ભાઈને મેં 65 ફૂટે કીધું છે ત્યાં શું આવ્યું, આ એનો અનુભવ છે.
હા હા, ઓકે,
એટલે આ 35 વર્ષમાં એટલો અનુભવ થયો છે કે એટલે આમાં 10-15 ફૂટ આગા પાછું થાય છે.
થાય.
પહેલા આવી જાય છે કાં પછી આવે.
હા, એ તો બરાબર, પણ અંદાજ મોટો મોટો અંદાજ મળે.
હા, પછી આમાં કોઈ ભૂવા ફરાડીને એવું કાંઈ આવતું નથી.
બરાબર.
ને આ વિજ્ઞાન લોકો જે સંશોધન કરે આ હરિયાથી કરે.
હા,
તમે કદાચ મશીન ઉપરથી જોવરાવો ને તો એ લોકો તાણિયાનો જ ઉપયોગ કરે, ત્રાંબાના તારનો.
ઓકે, હા, ઓકે. તાંબાના તારનો ઉપયોગ જ કરે.
હા,
ઓકે,
પછી આ નિશાન છે.
ઊનના વર્ષમાં જોઈ જોઈ ને આ આંગળાના નિશાન
હમ.
પાણી ફૂલ છે પછી
પડી ગયા.
ઓહો, એટલે તમારું લોકો ઉપયોગ બહુ કરે છે એમ ને?
ત્યાંથી તારે લાઈન લાગે,
તમારે હમણાં ડિમાન્ડ બહુ છે, ઉનાળામાં પાણી ખેંચાય એટલે તમારી બહુ ડિમાન્ડ રહે.
અહીંથી પાણી થોડુંક આવતું 80 રૂપિયા.
હું ગાયોનો ગોવાર છું, મોરુકા ઘરનો ગોવાર છું.
બરાબર. હા હા હા.
ગામ આખાની ગાયું આખો દિવસ મારે રાખવાની. સાંજે 5 વાગે ગેટ ખોલું એટલે એની ઘેરે હવાની વહી જાય, સવારે પાછા એ લોકો મૂકી જાય.
બરાબર.
એટલે હું ગોવારી છું ગાયોનો.
હા હા. અને હમ.
અને જે કાંઈ રકમ આવે છે એ ગાયોમાં વાપરું, છોકરાને બટુક ભોજન કરાવી દઉં. બાકી હું પોતે સિંગલ બેડનો કારીગર છું, લાઇટ ફિટિંગનો, પંખાનો
ઓકે, એટલે
હા.
હા હા.
એ કારીગર છું. એટલે આપણું રોજી રોટી તો એમાં હું સાંજે 2 કલાક મથી લઉં તો થઈ જાય.
ઓકે. બરાબર.
10,000 રૂપિયા પગાર આપે છે ગૌશાળામાં.
હા હા હા. અને અત્યારે આમ કઈ જોવાના કઈ ચાર્જ કેટલા લ્યો, કઈ રીતે હોય?
હું જોવાનો જો આ લોકો ત્યાં મજૂર મૂકીને આવું ને ગૌશાળામાં, એટલે 100-100 રૂપિયા વધારે લઈ લઉં છું.
હા
551 લઉં ને એમાંથી 100-100 વધારે લઉં, એટલે એ લોકોની મજૂરી ત્યાં માણા મૂક્યો ને મજૂરી 500 રૂપિયા નીકળી જાય.
હા. મળી જાય. ઓકે
હા, ને એ 500 રૂપિયા ગાયુંમાં જાય,
નકર મારે એ ઘરના 500 રૂપિયાને દેવા પડે. હા,
ઓકે.
100 રૂપિયાનું ટિકિટ ભાડું.
100 રૂપિયા મારે આવક જાવક 100 રૂપિયા થાય, 50 રૂપિયા જવાના થાય ને 50 આવવાના થાય, એવું ના હોતું.
બરાબર. ટૂંકમાં ખર્ચાના લ્યો હો, બીજું કોઈ નહીં.
બસ બસ, બીજું કાંઈ નહીં. પછી આ લોકો જે પાણી થાય એને કાંઈ જે ધર્મ તો કરવો હોય એ કરી શકે એમ, જેવી જેની મોજ.
હમ. ઓકે Okay okay.
હા.
કોઈ કે મારે ગાયોનો સારો નાખવો છે, ગાયોનો સારો નાખે. કોઈ કે છોકરા જમાડવા ગામના, તો છોકરા જમાડે.
હમ.
એવું આમાં તો એવું હોય.
તો તમારો નંબર બોલી દો ને કોઈને.
97247
ઓકે, 97247 44815, ગોવિંદભાઈ.
44815, 44815.
હા હા, 44815. ઓકે.